નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. મેદસ્વિતાના કારણો, કોઝિસ ઓફ ઓબેસિટી. આપણા શરીરનું વજન આપણી ઊંચાઈ કરતાં વધારે હોય એના વૈજ્ઞાનિક કારણો કયા કયા હોઈ શકે? સંશોધન ઉપરથી કયા કારણોને લીધે આપણા શરીરનું વજન ઘટે નહીં? અત્યારના સમયમાં આપણા સ્વાસ્થ્ય માટે ચેલેન્જિંગ કન્ડિશન, સંઘર્ષમય પરિસ્થિતિ એક ઓબેસિટી છે. મોટા ભાગના રોગોની પાછળ એક કારણ મેદસ્વીતા જવાબદાર છે. મોટા ભાગના રોગનું મૂળનું કારણ પણ મેદસ્વીતા હોઈ શકે. લેક ઓફ ફિઝિકલ એક્ટિવિટી, રોજિંદી ક્રિયાઓમાં આપણી શારીરિક પ્રવૃત્તિનો અભાવ હોવો. સવારથી સાંજ સુધી જે જરૂરી શારીરિક પ્રવૃત્તિ થવી જોઈએ શરીરની પાછળ, આપણા સ્વાસ્થ્ય પાછળ, એ ઓછી થતી હોય. Physical inactivity. Physical inactivity means કે આપણી જે શારીરિક પ્રવૃત્તિ છે એનો અભાવ હોવો, એ જ કહી શકીએ કે આપણી જે શારીરિક એક્ટિવ ઓછા હોય. એક્ટિવ ઓછા હોય એટલે આપણી શારીરિક પ્રવૃત્તિ જે થવી જોઈએ એ દિવસ દરમિયાન જરૂરી ન થતી હોય. જે શરીરને સવારથી સાંજ સુધી શારીરિક પ્રવૃત્તિની આવશ્યકતા છે એ આવશ્યકતા પૂર્ણ ન થઈ શકે, એટલે કે ફિઝિકલ ઇનએક્ટિવિટી. સ્ટ્રેસ, માનસિક તણાવ. અત્યારના સમયમાં આ એક કોમન કન્ડિશન છે કે માનસિક તણાવ. વૈજ્ઞાનિક સંશોધન થયેલ છે કે માનસિક તણાવના કારણે આપણા શરીરનું વજન વધે છે. આપણને એમ લાગે કે મારી રોજિંદી ક્રિયાઓમાં બીજું કંઈ કારણ જ નથી તો પણ મારું વજન કેમ વધે? તો આ એક એનું કારણ હોઈ શકે, માનસિક તણાવ, મેન્ટલી સ્ટ્રેસ. શારીરિક પ્રવૃત્તિ આપણે પૂરતી કરતા હોય પણ માનસિક તણાવ હોવાના કારણે પણ આપણા શરીરનું વજન ઘટતું નથી. આ વૈજ્ઞાનિક સંશોધન બતાવે છે. Next, lack of sleep. જે જરૂરી નિંદ્રા, આપણા સ્વાસ્થ્યને જરૂરી સ્લીપિંગ અવર્સ 7થી 8 કલાક. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આપણે જોઈએ તો રાતની નિંદ્રા 7થી 8 કલાક, જો 6-7 કલાક થાય તો એ પૂરતી નથી, પણ 7થી 8 થશે તો એ પૂરતી નિંદ્રા કહેવાશે. તો લેક ઓફ સ્લીપના કારણે પણ આપણા શરીરનું વજન ઘટતું નથી. આ વૈજ્ઞાનિક સંશોધન બતાવે છે. નિંદ્રાના કારણે જે આપણા બ્રેઇનમાં હોર્મોનલ ચેન્જીસ થાય છે, આપણું બ્રેઇન રિલેક્સ નથી રહી શકતું, એના કારણે આપણા શરીરના જે હોર્મોનલ એક્ટિવિટી છે એ હાઇપર એક્ટિવ થવાના કારણે આપણા શરીરનું વજન ઘટવાની જગ્યાએ વધે છે.
નેક્સ્ટ, એન્વાયરમેન્ટલ ફેક્ટર, એના કારણે પણ ઓબેસિટીમાં વધારો થાય છે. એન્વાયરમેન્ટલ ફેક્ટર મીન્સ કે આપણે જે જગ્યાએ કામ કરતા હોય એના આજુબાજુનું વાતાવરણ કેવું છે, કે આપણે કામ કરતી વખતે આપણે મનથી કેટલા રિલેક્સ રહીએ છીએ, શારીરિક કેટલા એક્ટિવ રહીએ છીએ, આજુબાજુનું વાતાવરણ કેવું છે, એનાથી આપણે જમવાની હેબિટ ઉપર પણ ઇફેક્ટ થઈ શકે. એટલે એન્વાયરમેન્ટલ ફેક્ટર એક સિગ્નિફિકન્ટ કોન્ટ્રીબ્યુશન છે એન્વાયરમેન્ટલ ફેક્ટર અફેક્ટિંગ ઓબેસિટી. એના કારણે આપણા શરીર અને મન ઉપર ઇફેક્ટ થાય છે, શારીરિક અને માનસિક. એટલે એન્વાયરમેન્ટલ ફેક્ટર મેદસ્વીતામાં જવાબદાર છે. Over eating causes obesity. ભૂખ કરતાં આપણે વધારે જમીએ અથવા આપણી કેપેસિટી કરતાં આપણે વધારે જમીએ, ઓવર ઇટિંગ કહેવાશે. કે આપણે શરીરને જેટલો ખોરાક જોઈએ છે એનાથી વધારે આપશું તો એ ચરબીમાં સંગ્રહ થશે, ફેટ ડિપોઝિટ થશે, ચરબી જમા થશે. જીનેટિક ફેક્ટર, વારસામાં આપણા માતા પિતાનું વજન, જીન જવાબદાર હોય છે, એના કારણે પણ આપણા શરીરનું વજન વધારે હોઈ શકે. ઘણી બધી મેડિકલ કન્ડિશન હોય છે કે એના રિલેટેડ, જેવા કે મેટાબોલિક ડિસઓર્ડર, ચયાપચયને લગતા રોગો, એવી પરિસ્થિતિમાં પણ આપણા શરીરનું વજન વધી શકે. ઓબેસિટી, મેદસ્વીતા એટલે આપણા શરીરનું વજન આપણી ઊંચાઈ કરતાં વધારે હોય એ પરિસ્થિતિમાં આપણા શરીરમાં વધારાની ચરબી જમા થાય છે. એના કારણે આપણા શરીરમાં ઘણા બધા રિલેટેડ રોગો છે કે એની પાછળ એક મેદસ્વીતાનું કારણ જવાબદાર છે. મેદસ્વીતાના વૈજ્ઞાનિક કારણો વિશે આપણે વિચારશું તો આપણે આપણા સ્વાસ્થ્ય પ્રત્યે ઘણા જાગૃત રહી શકશું કે એના કારણોને જ આપણે પકડીને ચાલશું તો જે આપણા શરીરનું વજન વધવાનું છે એ વધશે નહીં, જાળવી શકશું અને કદાચ કારણોમાંથી આપણું મોડિફિકેશન કરશું, કારણને એના માટે જવાબદાર ઠેરવીને આપણે મેદસ્વીતાના જેટલા કારણો છે એમાંથી કોઈ પણ એક કારણ કદાચ આપણને લાગુ પડતું હોય તો એ કારણને આપણે કરેક્ટ કરશો તો પણ આપણા શરીરનું વજન ઘટી શકે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.